આગળ વાત કરીએ, આ વર્ષે ત્રેવીસ એપ્રિલ ચૈત્રી પૂર્ણિમાના રોજ ભગવાન રામના ભક્ત હનુમાનજીના જન્મદિવસની રાજ્યભરના હનુમાન મંદિરોમાં ઉજવણી થઈ હતી. ત્યારે બનાસકાંઠા જિલ્લાના Palanpur તાલુકાનું નાનું એવું એંગોલા ગામની એક અલગ જ ખાસિયત જોવા મળી. આ ગ્રામવાસીઓને અહીં હજુ આધુનિકતાનો રંગ ચડ્યો નથી. આજે પણ અહીં પૌરાણિક ધાર્મિક માન્યતાઓ આકાર લઈ રહી છે. ધાર્મિક પરંપરા અનુસાર તેમને આખું ગામ હનુમાનજીના જન્મ જયંતિ નિમિત્તે અહીં પ્રાચીન મહાકાળીના મંદિરે જાય છે અને મંદિરમાં માતાજીને સુખડી અને ખીરનું નૈવેદ્ય ચડાવીને બધા ગ્રામજનો ભેગા મળીને પારંપરિક ભોજન લે છે.
વૈદિક કાળથી સનાતન ધર્મમાં ઘણી ધાર્મિક પરંપરાઓ અને માન્યતાઓ પ્રચલિત છે, જેને લોકો આજે પણ અનુસરે છે. જેને જોતા અમારી ન્યૂઝની ટીમને પણ આવી ધાર્મિક પરંપરાઓને સ્પર્શતી અનોખી જાણકારી મળી હતી. અમારી ન્યૂઝની ટીમે Palanpurના એંગોલા ગામે પહોંચીને સ્થળ ઉપર જઈને ગ્રાઉન્ડ રિપોર્ટ જોયો હતો, ત્યારે ખબર પડી કે હજુ આજના ટેકનોલોજીના યુગમાં પણ ધાર્મિક પરંપરાઓ જીવિત છે. અમારી ન્યૂઝની ટીમને સ્થાનિક સાથેની વાતચીતમાં જાણવા મળ્યું હતું કે ચૈત્રી પૂર્ણિમાના દિવસે કાંખમાં બેઠેલું છોકરું અને ઘોડિયામાં ઝૂલતું છોકરું અને અબાલ વૃદ્ધ સહિતનું આખું ગામ પશ્ચિમે આવેલા પ્રાચીન મહાકાળી માતાજીના મંદિરે પહોંચી જાય છે, જ્યાં માના શરણમાં પરિવાર સાથે આવેલા ગ્રામજનો મંદિર પરિસરમાં જ રસોઈ બનાવે છે અને તે પછી મહાકાળી માતાને સુખડી અને ખીરનું નૈવેદ્ય ચડાવ્યા બાદ ગ્રામજનો ભોજન કરે છે.
અમારા ગામની પરંપરા છે કે આજ સુધી ચૈત્ર સુદ પૂનમથી લઈને બધા ગામના લોકો મહાકાળી મંદિરે આવે છે. વર્ષો પહેલાં રોગચાળો આવ્યો હતો અને એ રોગચાળામાં પછી માતાજીને કીધું હતું, પ્રાર્થના કરી હતી, તો એને ગામ ખાલી કરવાનું ને બધા લોકો અહીંયા આવે અને બધું પ્રસાદ લઈને પછી બધું રાંધવાનું બધવાનું અહીંયા જ હોય હતું, એમ જ કરવાનું અને પછી અહીંયા ખાઈને બહુ કરે અને માતાજીના મુહૂર્ત પ્રમાણે પછી અમે પાછા ગામમાં જઈએ છીએ અને આખું ગામ ખાલી થઈ જાય છે, બધા અહીંયા જ હોય છે.
તો આ પરંપરાને લઈને પૂજારીનું કહેવું છે કે આજના દિવસની આ પ્રકારે ઉજવણી કરવા પાછળ પણ એક ઉદ્દેશ રહેલો છે. એ માન્યતાને આજે પણ ગામના દરેક જ્ઞાતિના લોકો અનુસરે છે.
આજે અમારા ગામે ચૈત્ર સુદ પૂનમના દિવસે શ્રી મહાકાલી મંદિરે અમે સૌ ગામજનો મળીને અને જ્ઞાતિના તમામ બંધુઓ મળીને અમે માતાજીનો ઉજાણી ઉત્સવનો કાર્યક્રમ ઉજવીએ છીએ. કહેવાય છે કે વર્ષો પહેલાં અમારા ગામે ખૂબ રોગચાળો ફાટી નીકળેલ, એમાં માણસોનો સહાર થયેલો અને પશુઓનો સહાર થયેલો. આખું ગામ ત્રાહિમામ થઈ અને અમે માતાજીના પ્રટાંગણમાં મંદિરે આવી અને માતાજીની વિનંતી કે હે માતાજી, આમાંથી અમને મુક્તિ અપાવો. તો મા અમારી વિનંતી સાંભળી અને એમાંથી મુક્તિ મળી અને આજ દિન સુધી આ રોગચાળો કદી પણ બીજી વખત ફાટી નીકળેલ નથી અને ગામમાં સૌ સુખી સંપન્ન છે. આજના દિવસે અમારું ગામ આમ ગામ આખું ખાલી થઈ જાય છે. ગામમાં કોઈ માનવ આજે વસવાટ નથી કરતો અને માતાજીના પ્રટંગમાં આવીને અમે વસવાટ કરીએ છીએ. દરેક ઘર ઘર દીઠ એક ચૂલો બનાવીને માતાજીને સુખડીની ખીરનો પ્રસાદ ધરાવી અને અમે સૌ સાથે મળીને એને ધન્યતા અનુભવીએ છીએ.
આધુનિક યુગમાં વિજ્ઞાનના નવા આવિષ્કાર પામેલા ઉપકરણોના માધ્યમ થકી પશ્ચિમી સંસ્કૃતિમાં ઓતપ્રોત થયેલો ઘણો ખરો યુવા વર્ગ આપણી સંસ્કૃતિને વિસરી રહ્યો છે. ત્યારે ગામડાઓમાં હજુ પણ ક્યાંક આપણી ગરવાયેલી, ધૂંધળી થઈ ગયેલી જૂની ધાર્મિક માન્યતાઓ, રીતિ રિવાજોનું આચરણ આજે પણ જોવા મળે છે. સંજય જોશી, Nirmana News, Palanpur.